કરમસદમાં ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પંચોતેરમી પુણ્યતિથિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ દ્વારા સરદાર સાહેબના રાષ્ટ્રપ્રેમ, એકતા અને અખંડ ભારતના સંકલ્પને યાદ કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆત વૈદિક મંત્રોચ્ચાર સાથે મહાયજ્ઞથી કરવામાં આવી. મહાયજ્ઞમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, સ્થાનિક આગેવાનો, સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે વક્તાઓએ સરદાર પટેલના જીવન ચરિત્ર પર પ્રકાશ પાડતા કહ્યું કે દેશની એકતા અને અખંડતા માટે સરદાર પટેલનું યોગદાન અવિસ્મરણીય છે. તેમના આદર્શો આજની યુવા પેઢી માટે માર્ગદર્શક સમાન છે. મહાયજ્ઞ દરમિયાન રાષ્ટ્ર એકતા, શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરવામાં આવી. કાર્યક્રમના અંતે સરદાર પટેલના સ્મરણ સાથે રાષ્ટ્રીય એકતાનો સંકલ્પ લેવામાં આવ્યો. કરમસદમાં આયોજિત આ રાષ્ટ્રીય એકતા મહાયજ્ઞ દ્વારા સરદાર પટેલની પુણ્યતિથિ ભાવપૂર્ણ અને ગૌરવભેર રીતે ઉજવાઈ.